Good morning, જય માતાજી, પધારો, સ્વાગત છે તમારું મારા આજના બ્લોગમાં. તો આજ છે રવિવાર, હેપી રામનવમી. રામનવમી શુભકામનાઓ. આજે રામનવમી છે, ભગવાન રામનું. સવાર સવારનું બ્લોગ ચાલુ કરી દીધું છે મેં. ઘરમાં ખાવાનું બની ગયું છે. Good morning mummy. Good morning ઉર્વશીબા. જીબરા ના કાઢો કૃપા કરીને.
પેલું લેજે.
ત્યાં બાજુ રસોઈ ચાલુ. શું?
ઝાડપ દેજો છો ને પર.
હું મંદિરમાં જાઉં છું, મંદિર દર્શન કરીને આવો. ભૈરવ દાદા, માતાજી. ચલો તાર દર્શન કરીએ મંદિરે. ટીમ પ્રોગ્રામ ચાલુ, જવું છે મંદિર જતા હો. Good morning. ઘેર દિયાબત્તી કરી દીધી છે મેં. જય માતાજી. અગરબત્તી લઈ લીધી. ચલો તાર મંદિર મંદિર જતા હું. પોતામાં ચોપડી વસે છે. તો મંદિરે આવી ગયા ગાઈસ દર્શન કરવા માટે. જે રામનવમી છે અને બધું છે ઘણું. તો આજે રામનવમી છે ભૈરવ દાદા મંદિરે. કાલ ભૈરવ મંદિરે દર્શન કરી લીધા છે. રામનવમી છે, રામનવમી ઉજવવામાં આવ્યા છે ભૈરવ દાદા મંદિરે. પ્રોગ્રામ છે કાલ ભૈરવ દાદા રામનવમીનો પ્રોગ્રામ છે ભૈરવ દાદા મંદિરે. દર્શન ચાલુ છે.
મમ્મી વાહન કહો છું, હું તો દર્શન કરીને આવ્યો મંદિર. તો એ બધા જઈ આવો મંદિર, દર્શન કરાવો મસ્ત. હમણાં પછી પ્રોગ્રામ ચાલુ થાય. ક્યાં લઈ જશ વાસણ?
તવી મેલી છે કેમ પાછું વાહન લઈને હેડી. ડબો એકલો નહીં લઈ જતી ને શાન વાહન ગોઠવી લો.
થઈ ગયું દાળ ભાત. ચકલી મોટો મારો કરી દીધો છે ઘરમાં. ચાલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, પધારો, સ્વાગત છે તમારું. આજે સવાર સવાર બ્લોગ ચાલુ કરી દીધો છે. નહીં તો રેડી થઈ ગયો છે. અમે આજે જઈએ છીએ બારગામ. ચલો તાર જઈએ અમે. તૈયાર થઈ ગયો. તો ગાઈસ, અમે હવે રસ્તામાં ઊભો છીએ, નવા પાટિયાનો ઊભો છીએ. અમારે બજારમાં જવાનું છે, તે સાસુમાં આવે છે. કને ઊભા છીએ રોડ ઉપર.
તમે વાઘ લઈને ભયા જોયો? નહીં જોયો?
દાદાને ફોટો બતાવ્યો
એમાં
ફોનમાં.
ફોનમાં બતાવે શેમ રખડી કરાવી દીધું લ્યા.
જયું જેવી લાગતી નહીં ફોટો એન પપ્પાએ મેળ્યો હતી કાલ. જયું
આવે ના હું જોઈશ.
ટી શર્ટ ને ચડ્ડો પહેર્યા જ નહીં. તારા તારા લુગડા પહેર્યા જયું
તાર કોની જોઈ નો છે.
તો ભાઈ બોની સી કરી દે નહીં, ઉતાર લે એવું સી કરી દે એવું. તો ગાઈસ, અમે હિંમતનગર આવ્યા હતા બજારમાં, થોડું કોમ હતું તે હોય. પછી મારા સાસરીમાં આવ્યા છે નવા, બેઠા સિવાય ગમે એ બધા ભાઈ અને તમે બધા રમો છો આવું. તાર હું દૂધ લેવા જાઉં છું ગાઈસ, લઈને આવું છું તાર દૂધ. ચલો તાર દૂધ દૂધ લઈને આવો. ચિત્રોટા દૂધ લેવા જાઉં છું. પૂરે તું વધના વાગ્યા આવ્યા છે સાત. દીયાબત્તી કરી દીધી ઘર બાજુ. મમ્મી ખાવાનું બનાવે છે. સેમ શાક બનાવ્યું તો તો વહેલા વહેલા દૂધીનું શાક કરી દીધું મમ્મી. દૂધીનું શાક, ખીચડી ને રોટલી નહીં. તો બહાર તો રોજ પડી ગઈ હોચ્યો દનાથ મીજો.
સૂર્યદેવ આથમી ગયા છે, સાત વાગી ગયા. બેઠા છે, આરામ કરી છે. ઘરમાં તો અંધારું છે, લાઈટું બંધ. રસીભાઈ હિંચકા ખોય છે. શું કરો છો? મોબાઈલ જેવો? મંદિર મંદિરમાં દર્શન કરવા દો. આરતી તો થઈ ગઈ.
કરતો તો તારું
ગાઈસ, ખાવાનું તો ખાઈ લીધું હું, એ બધા ખોઈ હજી. ખાવાનું તો ખાઈ લીધું. સોનાનું આ ઉર્વશી ગયા છે દીવા ભાસ્કર.
આખો મુંગટ અરે આમ બધું શેરું લગાવ્યું.
સોનાનું વરખ વાળું આવે, બસ ખબર નહીં. આપણે હું તો જો સવારમાં જોયો તો
ઓહો, તે આખો દન સાલો તું તો આમ હા આમ પોકે છે. આખો દન હવન સાલો તું મંડપ મંડપ શું બોજ્યું છે
બધું કવન ચાલુ જ હતું બપોરે.
ખબર આવી જાય પાછા ચકલા બદલી નાખી ગયા હોય તો.
એવું જ લાગે છે.
આ ભૂલ ભૂલૈયા સિરિયલ તો કોઈ ખબર ના પડવા માંગતા.
અમે ટેપ પટ્ટી બહાર લગાવી જ રાખી.
સોર તો પેલો કાઢતોય નહીં પટ્ટી શી ખરે
દાદી અમ્મા નહીં કાઢે તાર સુધી.
તો દાદીએ કીધું તો ખરું કે બધા જ નિકાલ્યા હતા.
હું તાર પાલન કરીશ. આ બધા કોઈ પાલન ના કરે.
હમ તો કાલે મમ્મી તાર વહેલા જવાનું છે
ઓહો, પેલા કે હું નવ વાગે તો આવી ગયો છતાં હું માન ફોન કામ કીધું
ને આપણે બાઇક પર નહીં કર્યું આપણે બે.
તારે એટલું બધું વહેલું કા જવા?
તો હું તો ગમે તે મારો કોમ હોય બેસી રહી આ બધા આવો એટલા.
અહીં એ તો કહેતો દસ અગિયાર વાગે નીકળ્યું હોય છે. આ તો કોક ઝડીને જઈને આવતું રહે એટલે બધું તાન શાન જોઈને તારો હોય.
दे दे, अल्लाह के नाम पे दे दे।
અલ્લાહ વાળી રામ ભગવાન છે.
उठा ले इसे, उठा ले।
તું જે ઉઠાડે મેં જે કેવું ઉઠાડેગા. હા ના ગાઈસ.
दे दे, वाह, इसे उठा ले। मेरे को नहीं रे इसको।
લાજી રિમોટ પેલો હાથમાં ભારે તો તારું
ગાઈસ, બધા તો મૂંગવાની તૈયારી કરશે ઘરમાં. મેં તને તારું ગોટ છે, સિરિયલો જોવું.
ઈ કણે ઓફિસ ને એ ગેસ ને બધું વસ કરે.
મમ્મીને ફોન આવ્યો છે, મમ્માને વાત કરશે.
એ રાતે આ ગેસ કરવા જઈએ ને ઈ કણે એ ગેસ વાળું બેઠ બધું વસ કરવા વાળું હોય.
પપ્પાનો ફોન આવ્યો છે. ચલો તો સુઈ જઈએ એમ, ખાટલા બાટલા પોથરી દઈએ.
બટન નો નો ના કાઢી તો કોક મેંઢ ભરાઈ ગયો હતી.
Good night.